તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે. આજે અમે આવી ગયા છે લાલબાગ બ્રિજ પાસે, જ્યાં કપડાનું માર્કેટ લાગે છે, એ વિડીયો બનાવો. તમારા બધા બહુ કમેન્ટ હતા કે લાલબાગનો વિડીયો બનાવો.
લાલબાગના સમર કલેક્શન માટેના તમારા જે ઘણા બધા કમેન્ટ્સ હતા એની માટે વિડીયો બનાવવા આવ્યા છે અને બધું જ સમર કલેક્શન લાલબાગ બ્રિજની નીચેવાળા માર્કેટમાં આપણે ઊભા છે. આ છે બ્રિજ, જોઈ લો આ બાજુ સામે, અને અહીંયાથી સીધો રસ્તો આવે છે જે લાલબાગ બ્રિજથી પસાભાઈ ટ્રેક્ટર તરફ જાય છે. તો ભાઈ અહીંયા જ આ માર્કેટ ભરાય છે અને રોજે સાંજે લગભગ 4-5 વાગ્યાથી લઈને રાતના 9-10 વાગ્યા સુધી તમને માર્કેટ મળી જવાનું છે.
4થી, હા, 4-5.
વિડીયો પર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સેમ નેમથી, એટલે કે અમે જયેશ મોચી બ્લોગ્સના નામથી તમને મળી જઈએ છીએ. ભાઈ વડોદરાના ખૂણે ખૂણેથી તમારી માટે સમર કલેક્શન શોધી શોધીને અમે તમારી માટે લાવી રહ્યા છે. જેમ કે પેલા સમુદ્રમાં હીરા શોધી શોધીને તમારી સામે લાવતા હોય એવી રીતના એક એક વિડીયો છાંટી છાંટીને અમે લાવી રહ્યા છે. હવે કારણ કે 10,000 ફોલોવર આપણા યુટ્યુબ પર થવાના છે અને 35,000 40,000 આપણે ઇન્સ્ટા પર ફેમિલી ભેગું થઈ રહ્યું છે, ત્યારે કે અમારી જવાબદારી ખૂબ વધી જાય છે કે અમે તમને સારા સારા વિડીયોઝ બતાવીએ, સારા સારા કન્ટેન્ટ આપીએ, જેનાથી તમારું સારું એવું શોપિંગ થાય અને તમારા પૈસા પણ બચે.
થવાના છે, વધી ગઈ છે, શોપિંગ થાય, બચે.
તો ભાઈ આજે લાલબાગ માર્કેટની અંદર તમને આખું સમર કલેક્શન બતાવવાના છે. ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. તમારું મનપસંદીદા બધું જ કલેક્શન તમને બતાવીશ. આ છે તમારા summer special cotton palazzo pair, જોઈ લો. અહીંયા ટુ પીસમાં તમને પેર મળી જશે. નવું આખું કોર્સેટનું કલેક્શન છે ભાઈ. સાથે સાથે જોઈ લો ડિઝાઇનર કુર્તીઓ ખાદીમાં છે, અજરકમાં છે, બધી જ અલગ અલગ કુર્તીઓનું પણ કલેક્શન તમને અહીંયા મળી જાય. નવું હમણાં જ આવ્યું છે, નવો કલર આવે છે, બરાબર.
નવો માલ.
આ શું ભાવ હશે દીદી?
500 રૂપિયા આપવાનો ભાવ.
500 રૂપિયામાં, બરાબર. આમ 750 રૂપિયા ભાવ કહો છો, પછી 500 રૂપિયા ફાઇનલ હોય છે, બરાબર. આમાં ટુ પીસ પેર જ આવે ને નવી?
પીસ પેર જ આવે ખાલી, કોટ સેટ આવે.
ઓકે, હા, બરાબર.
અને પણ આવશે.
રિયોન કાપડમાં આવે. આમાં સાઈઝો કેવી હોય છે?
XL, double XL, L, M બધી જ સાઈઝ મળી જશે.
બધી સાઈઝ મળશે. અને આમાં મિરર છે,
રિયલ વરક આવશે અને ઊનનું વરક આવશે.
ઊનનું વર્ક આવે છે, હે ને, બરાબર. જો ભાઈ જોરદાર સમર કલેક્શન ન્યૂ આવી ગયું છે. બધું જ તમને જે કલેક્શન બતાવી રહ્યા છે બિલકુલ ન્યૂ વેપારી કલેક્શન લઈને આવે છે. આમાં પણ ખાદીમાં છે, જોઈ લો. આમાં ખાદીમાં છે અને આખું જે રિયલ અહીંયા મિરરમાં વર્ક છે, દોરામાં જોઈ લો, આ રીતે છે. આમાં શું સાઈઝો આવશે?
બધી XL, double XL, L, M બધી જ સાઈઝ
બધી સાઈઝો મળી જાય. અને આ શું પ્રાઇસમાં આપવાના છે આપણે?
500 એ જ ભાવ.
500 રૂપિયામાં જ મળી જશે. ઓકે,
ફિક્સ ભાવ છે 500, એનથી ઓછા નહીં થાય.
750 રૂપિયા એમઆરપી છે, જેને બાર્ગેનિંગ કરીને 500 રૂપિયા રેટ બતાવી રહ્યા છે. 500 રૂપિયામાં કોઈ બાર્ગેનિંગ નહીં થાય, બરાબર ને? ઓકે ભાઈ, ખાદીમાં તમને વન પીસ પહેરવા હોય તો પણ એમની પાસે છે. જો આ બિલકુલ ન્યૂ ન્યૂ ડિઝાઇન છે. જો સમર કલેક્શન સ્પેશિયલ, જો આવી રીતની ડિઝાઇન છે.
સમર કલેક્શન છે ભાવ.
આ પણ દોરામાં વર્ક કરેલું છે, આ કોઈ પ્રિન્ટ નથી. જોઈ લો, બંને બાજુ આવી રીતે વર્ક આવશે અને ખાદીમાં છે, મશીન વર્કમાં દોરા દોરા વર્ક આવે.
ના ના, મશીન વર્ક છે આ.
આ શું રેટનું આવશે?
950 છે, ભાવ કરી આપવાનો. અને
950માં ભાવ થઈ જશે.
પૂરો આખો.
ભાવ કરી આપવાનો અને સાઈઝ પણ તમને મળી જશે, XL, double XL, L, M size પણ તમને મળી જશે. અને અંદર અસ્તર આવશે, એ અસ્તર પણ ફૂલમાં આવશે.
ઓકે, બરાબર. પીસ પેરનું બિલકુલ ન્યૂ કલેક્શન.
આ થ્રી પીસ આવશે, આના 1450 છે.
આ થ્રી પીસ આવશે, થ્રી પીસ આવશે, મિરર વર્ક છે, દોરા વર્ક છે, જોઈ લો આ રીતે બધું છે.
હા, થ્રી પીસ આવશે. જો આ દુપટ્ટો આવશે, આ બ્લાઉઝ આવશે, આ પ્લાઝો આવશે, ફૂલ વરક આવશે. આના 1450 છે, ભાવ પણ કરી આપશું.
બરાબર,
સાઈઝ પણ મળશે ને કલર પણ તમને મળશે, જે કલર જોઈએ એ કલર.
સાઈઝો બધી રેગ્યુલર મળી જશે.
રેગ્યુલર 1450.
1450 રૂપિયામાં કેટલો ભાવ થાય?
ભાવ કરી આપવાનો. 1000 છે, 900 છે, જે રેટ થાય એ ભાવ કરી આપવાનો.
ઓકે ઓકે ઓકે
ભાવ થઈ જશે, મતલબ એ
ભાવ થઈ જશે.
ઓકે, બરાબર.
ભાવ
આ વન પીસમાં બધા ન્યૂ કલર અને ન્યૂ ડિઝાઇન્સ છે.
હા, આના એ જ ભાવ છે, 1500 રૂપિયા છે, પણ ભાવ કરી આપશું.
આમાં શું રેટ રહેવાના છે?
તમારે લેવો છે એ રીતનો ભાવ. તમારે ઘેર પણ ફૂલ આવશે, અંદર કેમ કેમ આવશે અને દુપટ્ટા વાળું ટુ પીસ આવશે, હેન્ડ વર્ક કરેલું આવશે, ફૂલ વર્ક કરેલું આવશે અને પાછળ પણ
બરાબર
પણ
વર્ક કરેલું આવશે અને અંદર સ્લીવ પણ આવી જશે.
બરાબર. ભાઈ જો આમાં can can વાળો પીસ છે. આવી રીતે બધા ડિઝાઇનર ટુ પીસનું તમને કલેક્શન મળશે. જો
તો આ રીતનું કેમ કેમ અંદર આવશે,
હા, બરાબર બરાબર. એટલે 1500 રૂપિયા કહો છો, એમાં ભાવ થાય. આ 950 હે ને?
દુપટ્ટા વાળું આવશે.
આ રેગ્યુલર આવશે ને?
રેગ્યુલર
બરાબર બરાબર. આમાં કલર ડિઝાઇન મળશે?
કલર મળશે તમને, સાઈઝ નહીં મળે.
અચ્છા,
હા, કલર તમારે જે જોઈએ એ કલર તમને મળી જશે.
આમાં શું સાઈઝ આવશે મતલબમાં?
એક્સલ પણ ડબલ એક્સલ વાળાને પણ થઈ રહે, એવો કશો વાંધો નથી.
ઓકે, બરાબર. આ બાજુના જે યલો ને એ બધા પીસ છે એ બધા એવી રીતે જ આવશે, બે રેગ્યુલર સાઈઝની અંદર જ આવશે.
હા, એવી જ રીતના જ આવશે.
અને પ્રાઇસ તમે શું કીધી?
આના 950 છે, ભાવ થઈ જશે એમાં પણ તમને.
ભાવ થઈ જશે.
હા,
બરાબર
આ બધા એ જ છે, જો ટુ પીસ જ છે,
આ બધા એક આવશે, ટુ પીસ
બરાબર છે.
એ જ આવશે.
જ આવશે.
બાકી જોઈ લો ભાઈ, બિલકુલ ન્યૂ સમર કલેક્શન છે અને લાલબાગ બ્રિજની નીચે આ વેપારી બેસે છે ભાઈ. બધી જ વસ્તુ રિયોન કોટનમાં કાપડ આવે જ છે, એટલે બધી જ આઈટમ તમને જોરદાર મળી જાય. આજે ઉપર ટ્યુનિક્સ કુર્તી લાગેલી છે, એ શું રેટની છે?
500 ની બે.
આ 500ની બી આવશે ટ્યુનિક્સ કુર્તી.
સાઈઝ પણ તમને મળી જશે, XL, double XL, L, M.
બરાબર બરાબર. 500માં બે ભાઈ, ન્યૂ ટ્યુનિક્સ કુર્તીનું આખું કલેક્શન છે, જોઈ લો. 500માં બે, ફટાફટ લઈ જાઓ.
આ ન્યુ આવી છે.
આ બધી ન્યૂ આવી ગઈ છે. આ શું રેટમાં આવશે?
એ ખાદી કોટનમાં આવશે, 500 ની બે, એનો પણ એ જ ભાવ.
એ પણ 500ની બે આવશે.
હા,
ઓકે, અને જે લોંગ કુર્તીઓ લાગેલી છે એ
પણ ભાવ
એ પણ 500માં બે. અહીંયા જો આપણે બીજા સ્ટોરમાં આવી ગયા છે. અહીંયા લોંગ આવી રીતની કુર્તીઓ છે. જો, 500માં બે આવે કે 500માં એક? 500માં એક આવશે, બરાબર.
500માં એક છે. આ હેવી છે.
આ ન્યૂ ખાદીમાં કલેક્શન છે. અચ્છા, હા, બરાબર. જોઈ લો ભાઈ, 500 રૂપિયા કુર્તીનો રેટ છે અને આખું ખાદીમાં દોરા વર્કમાં મશીન વર્ક છે. જોઈ લો, આખું દોરામાં વર્ક છે અને જોરદાર કલેક્શન આવશે. જો ભાઈ, લોંગ કુર્તીઓ જોરદાર તમને ન્યૂ મળી જશે. આ 500માં એક છે.
950 કેવી છે, ભાવ કરી આપો.
આમ તો 950 કે છે, પણ ભાવ થઈ જાય, પણ 500માં ફિક્સ જ છે.
500માં ફિક્સ જ છે, હે ને? પણ આખું નવું સમર કલેક્શન છે.
ડિઝાઇન.
જોઈ લો, બધી ડિઝાઇનો એમને લગાડેલી છે. ભાઈ, આખા માર્કેટની અંદર તમારી માટે બિલકુલ ન્યૂ સમર કલેક્શન આવી ગયું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને લાલબાગ બ્રિજની નીચે આ જે વેપારી બેઠા છે એમની પાસે આવી જજો. બિલકુલ ન્યૂ ખાદી,
પ્યોર કોટન છે, પ્યોર કોટન છે.
હા, પ્યોર સમર કલેક્શન માટે કોટનમાં આવશે, હે ને? જોઈ લો ભાઈ, આવી રીતનું છે. સ્કર્ટ, મીડી તમને બધી જ ખાદીમાં ડિઝાઇનર પીસ અહીંયા મળી જાય. વન પીસમાં કલેક્શન છે વેપારી પાસે. જોઈ લો, 1100-1200 રૂપિયા રેટ છે, 500-600 રૂપિયા જેવી રેટમાં મળી જશે, બરોબર ને?
બરાબર ને?
અને આમાં સાઇઝ કેવી આવે છે?
સાઈઝ આમાં એક્સેલ જ આવશે, વેસ્ટર્ન છે એટલા.
એક્સેલ સાઇઝ આવશે વેસ્ટર્નમાં. ઓકે, આ બધા ડિઝાઇનર વેસ્ટર્નમાં એ જ રીતે આવશે?
હા, આમાં સાઈઝ જે કલર આવે ને, એકમાં એક જ કલર આવે ને એમાં સાઈઝ મળે.
હા, બરાબર. એમાં કઈ સુધીની સાઇઝો આવે?
આમાં ડબલ એક્સેલ આવે.
ડબલ એક્સેલ આવે અને એ પણ એ જ રેટમાં આપશો, 500-600?
આ 600માં આવી જશે.
ઓકે, હા, બરાબર.
એટલે 600-700 સુધીમાં મળી જાય એવું.
જોઈ લો. હા, એટલે 1000-1200ની એમઆરપી છે, પણ એટલામાં મળી જાય એવું, બરાબર. જોઈ લો ભાઈ, બધા ન્યૂ ડિઝાઇનર વેસ્ટર્ન વેરમાં વન પીસ કલેક્શન તમને અહીંયા મળી જાય છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી વેપારીને આવીને મળી લેજો. તમારા જોરદાર કપડાનું કલેક્શન અહીંયા લાગેલું છે. રેગ્યુલર ટ્યુનિક્સ કોટન કુર્તીમાં જોઈએ તો 500માં બે અહીંયા છે. આ ઉપરવાળી ટ્યુનિક્સ કુર્તી જે લાગેલી છે 500માં બે આવશે ને?
હા, શોર્ટ કુર્તી છે કોટન કાપડમાં.
500માં બે, હે ને? કોટન કાપડમાં આવે છે, બરાબર છે.
આ નવું નીકળ્યું છે તો આ ન્યૂ છે.
હા, આ ન્યૂ નીકળ્યું છે. આ 600માં આવશે, 600માં આવશે, 600 રૂપિયામાં છે.
તો એ છે આખો.
જો ભાઈ, ગોલ્ડન દોરામાં વર્ક છે, જોરદાર અહીંયા તમને કામ મળી જશે અને આવી રીતના છે. જો, આમાં એક્સેલ સુધીની સાઇઝ છે ને? ઓકે, 300માં એક કુર્તી છે લોંગમાં જે તમે જોઈ રહ્યા છો અને 500માં બે મળી જશે. હા, ઉપરવાળી, બરાબર. અને આ અહીંયા જે વન પીસ લાગેલા છે એ 400 રૂપિયા જેવી પ્રાઇસમાં ડિઝાઇનર અહીંયા તમને મળી જવાના છે. જોઈ લો.
આને શું કહે?
અને આ બધા વેપારીઓ અહીંયા નાસ્તા પાણી કરી રહ્યા છે. એ બધા વેપારીઓનો આ સ્ટોલ છે. ફટાફટ આવીને ભાઈ 400 રૂપિયાની અંદર વન પીસ ડિઝાઇનર પીસ ખરીદી લેજો, બરાબર ને?
ફ્રોક મીડી કે ને તે છે.
ફ્રોક સ્ટાઇલ, મિડી સ્ટાઇલ કે છે તે.
હા,
ઓકે, આમાં સાઇઝો કેવી રીતે આવે ભાઈ?
M to XXL સુધીની રેગ્યુલર સાઇઝો મળી જશે. રિયલ મિરરમાં અહીંયા વર્ક છે, જોઈ લો તમે, આવી રીતના આવશે જોરદાર. આ રિયલ મિરરમાં વર્ક છે અને નીચે પાકિસ્તાની પીસ છે. જો, હા, બાયમાં પણ એ જ રીતનું કલેક્શન આવશે ભાઈ.
હા, બાયમાં પણ એવું છે. હા, બાયમાં પણ એવું
બધું જ ટોપનું ન્યૂ કલેક્શન તમારી માટે લાલબાગ બ્રિજની નીચે સમર કલેક્શન અને લગ્ન કલેક્શન અહીંયા આવી ગયું છે. ફટાફટ વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં અને આવી જજો ભાઈ ન્યૂ સમર કલેક્શન ખરીદવા. શોર્ટ કુર્તી 500માં બે આવશે. આમાં લખનવી પ્રિન્ટ છે, દોરા વર્કમાં કામ છે ભાઈ, જોઈ લો, એકદમ હેવી વર્ક આવશે અને સાથે ખાદીમાં પણ અહીંયા છે. આ બધી 500માં બે આવશે. આ જોઈ લો, આ વેપારી છે, 500માં બે એમની પાસે ખાદીમાં. અને અહીંયા જોઈ લો, આવી રીતની આખી વર્ક આવશે. હા ભાઈ, જો 500 રૂપિયાની અંદર લોંગ બધી જ જગ્યાએ આવી રીતે તમને ખાદીમાં જે વન પીસ જે છે એ આવી ગયા છે. વન પીસમાં ભાઈ શું સાઇઝ હોય આમાં? M to XXL બધી જ મળી જશે. ઓકે, 500 રૂપિયા પીસ, બરાબર. જોઈ લો ભાઈ, આખું જે 500માં બે કુર્તીઓનું કલેક્શન છે એ પણ અહીંયા બિલકુલ ન્યૂ મળી જશે. સાથે ભાઈ અહીંયા તમને ડિઝાઇનર પીસીસ જોઈતા હોય લગ્ન સિઝન માટે તો પણ મળી જશે 500 રૂપિયાથી લઈને 1000-1200 રૂપિયા સુધીમાં. અને આ કોરસૂટ ફક્ત 500 રૂપિયાની અંદર મળી જશે. કોરસૂટમાં સાઇઝ શું આવે ભાઈ?
M to XXL, અમુકમાં કલર આવી જશે.
ઓકે, 250 રૂપિયા જેવી પ્રાઇસમાં કોટનમાં તમને ટુ પીસ ડ્રેસનું કલેક્શન મળી જશે. જોઈ લો ભાઈ, રેગ્યુલર બધી જ સાઇઝો આની અંદર અવેલેબલ છે. કલર્સ, પેટર્ન, ડિઝાઇન તમે જોતા જાઓ, તમને જે પણ જોઈએ 500 રૂપિયામાં બે અહીંયા ન્યૂ સમર કલેક્શન મળી જવાનું છે. ફટાફટ વિડીયો શેર કરજો.
એકદમ કોટન છે, પ્યોર.
પ્યોર કોટનમાં આવશે ને. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી લાલબાગની બ્રિજની નીચે આવેલા આ માર્કેટને જરૂરથી વિઝિટ કરો. બ્રિજની નીચે આપણા ફોલોઅર્સ મળી ગયા છે. શું નામ છે આપનું?
જિજ્ઞાસા.
આ વિડીયો રેગ્યુલર જુઓ છો?
હા, રેગ્યુલર જોઈએ છે.
કોના જોવો છો? કોના વિડીયો જોવો છો?
નામ છે.
સંગીતાબેન, સંગીતાબેન ના જોવો છો ને?
હા, સંગીતા.
અચ્છા,
કુનાલ ચાર રસ્તાનું ફોલો બહુ સરસ હતું.
બહુ સરસ. સમર કલેક્શન બહુ બેસ્ટ બતાવ્યું હતું, હે ને?
બતાવ્યું.
બરાબર. જો, સેમ નેમથી અમે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જયેશ મોચી બ્લોગ્સ નામ છે. અમારા બેનો ફોટો લોગોમાં મૂકેલો છે. ફોલો ના કર્યા તો ફોલો કરી લેજો.
ફોલો કરેલું છે.
મારું નામ સંગીતા છે, પણ ચેનલનું નામ છે જયેશ મોચી.
જયેશ મોચી બ્લોગ્સ મારા નામથી. હા ને, તમારી માટે આવનારા સમયમાં બીજા ચાર નવા લોકલ માર્કેટ આવા ઓપન કરી રહ્યો છું, બરાબર? તો ફોલો કરજો અને લાઈક શેર કરતા રહેજો. ચાલો, ધન્યવાદ. બધા સ્ટોર પર તમને સમર કલેક્શન મળી જશે. અહીંયા કોટનમાં કોર્સેટ છે, જે રિયલ મિરરમાં અને દોરા વર્કમાં કામ છે. આમાં જોઈ શકો છો, આમાં M to 5XL સુધીની બધી સાઇઝ અવેલેબલ છે, જોઈ લો આવી રીતે. અને 600 રૂપિયા ફિક્સ રેટ છે.
છે 500માં, 550માં પણ મળે છે.
હા.
પણ જેવું કાપડ હોય ને એ હિસાબે. આ હેવી કાપડ છે થોડું.
એ હિસાબે હોય છે, બરાબર છે. એટલે આ 600 રૂપિયાની, 600 રૂપિયાની પ્રાઇસમાં છે.
600માં, હા, અને આ પ્યોર કોટન છે એકદમ.
ઓકે, એમઆરપી એની પર 1200થી 1400 રૂપિયા છે અને M to 5XL સુધીની બધી સાઇઝો તમને મળી જશે. જોઈ લો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનની અંદર બધી જ, બધામાં જ રિયલ મિરરમાં અને અલગ અલગ ડિઝાઇનોમાં તમને અહીંયા કોર્સેટ મળી જવાના છે.
કલર ડિઝાઇન બધું મળી જશે.
એના સિવાય પ્લાઝો પેર પણ એમની પાસે બધી લાગેલી છે, જોઈ લો. એમાં પણ M to 5XL palazzo પેરમાં પણ બધી સાઇઝો મળી જશે. જો ભાઈ, આખા માર્કેટની અંદર કોર્સેટનું બધું નવું કલેક્શન આવી ગયું છે. 600 રૂપિયા રેટ છે ભાઈ. સમર આવી ગયો છે એટલે માસી અહીંયા છે, જોઈ લો, આ વેપારી છે અને બધા કોર્સેટ 600 વાળા છે ને આપણી પાસે? ઓકે, જોઈ લો ભાઈ, બિલકુલ ન્યૂ સમર કલેક્શન આવી ગયો છે દરેકે દરેક સ્ટોર પર.
અલગ અલગ ડિઝાઇન છે, કલર છે, બધું જ અલગ છે.
બરાબર, અમુકમાં મિરર વર્ક છે, અમુકમાં બટનમાં છે, બધી નવી ડિઝાઇનોમાં તમને એવી રીતે મળી જશે. જો ભાઈ, M to 5XL સુધીની આમાં સાઇઝો હોય છે અને બધું જ. હા, આમાં બટન છે જો.
હા, આમાં મિરર છે પાછા, બીજામાં છે.
આમાં મિરર છે, આમાં લાકડાના બટન છે.
હા, બધી અલગ અલગ.
જો આવી રીતે બધી બધી અલગ અલગ ડિઝાઇનર પેર આવશે. માસી અહીંયા અવેલેબલ હોય છે. માસી, કેટલા વાગે આવી જાઓ છો?
12 વાગે.
હા,
12 વાગ્યામાં આવી જાય.
બપોરે 12 વાગ્યાથી આવી જાઓ અને પછી રાત્રે કેટલા વાગ્યા સુધીનો હોવ?
9, 9:30.
9, 9:30 સુધીનો હોવ છો. ઓકે, માટે કોટન નાઇટ સૂટનું કલેક્શન છે. M to 5XL આવી જશે અને ફક્ત 300 રૂપિયા રેટ છે. જોઈ લો ભાઈ, આખી પેર છે આ નવું.
રૂપિયામાં આખી પેર છે, અલગ અલગ ડિઝાઇન. હા,
ઓકે, નવું નાઇટ કલેક્શન છે, જોઈ લો. બધી ડિઝાઇનો અને સાઇઝો અહીંયા અવેલેબલ છે. ફટાફટ ભાઈ વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં અને આવી જજો ભાઈ. ન્યૂ તમને સમર કલેક્શન અને નાઇટવેરનું કલેક્શન લાલબાગ બ્રિજની નીચે મળી જવાનું છે. જો, એક સે એક પેર અને તમારા મન પસંદીદા બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇન અહીંયા અવેલેબલ છે, જોઈ લો.
અલગ અલગ બહુ જબરદસ્ત જે કલર જોઈએ એ કલર બધું મળી જશે.
બધું મળી જશે. 5થી 6 નવા કલરનું કોમ્બિનેશન તમને અહીંયા મળી જશે, જોઈ લો. જોરદાર એવું કોટનમાં અહીંયા પ્લાઝો પેર છે અને 600 રૂપિયા, આ પણ 600 રૂપિયા રેટ છે. આમાં પણ M to 5XL સુધીની સાઇઝો મળી જશે. કલર્સ, પેટર્ન, ડિઝાઇન પ્લેનમાં બધા જ અહીંયા મળી જશે. 6 કલર આવે છે ને આમાં?
હા, 5-6 કલર આવી જશે.
ઓકે, 100 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને ટુ પીસનું કલેક્શન અહીંયા મળી જશે. જો આમાં આ ટુ પીસ જે રેગ્યુલર કોટનમાં ડ્રેસ આવે છે એવી રીતે તમને બધા ડ્રેસીસ મળી જશે. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો તમે જોઈ લો. જોરદાર એવું કલેક્શન મળશે અને
મસ્ત છે એકદમ,
જોઈ લો ભાઈ, જોરદાર કોટનમાં મટીરિયલ છે,
એકદમ પ્યોર કોટન છે, સમર કલેક્શન છે એકદમ. જો,
એકદમ સોફ્ટ મટીરિયલ આવશે ને? બરાબર, જોઈ લો ભાઈ,
આ ધોયા પછી ચણે એક સાઈઝ મોટું લેવું પડે,
વોશેબલ આવશે રેગ્યુલરમાં એવી રીતે.
પણ તોય અમારા હિસાબથી તો તમારે એક નંબર મોટું લેવાનું, કારણ કે ચડે, કોટન હોય એટલે
થોડું ઘણું ચડે તો ખરું જ, એટલે વાંધો ના.
ઘણું તો ચડે.
પણ તો પણ 200 રૂપિયા જેવી પ્રાઇસમાં ટુ પીસ કલેક્શન કોઈ જગ્યાએ નહીં મળે.
પ્રાઇસમાં કશું ના કહેવાય. હા
અત્યારે તો બધે માર્કેટમાં 300 રૂપિયા રેટ છે, પણ આ ભાઈ 200 રૂપિયામાં વેચી રહ્યા છે. જોઈ લો, બધું જ ન્યૂ કલેક્શન અહીંયા હાજર છે. એ તો આજે લાલબાગ માર્કેટનું
હા, રવિવાર છે એટલે અમે આવી ગયા હતા લાલબાગનો વિડીયો બનાવવા.
વિડીયો બનાવ્યા. તો કલેક્શન તમને કેવું લાગ્યું ભાઈ લાલબાગ બ્રિજની નીચેના માર્કેટનું, જરૂરથી કમેન્ટમાં લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જયેશ મોચી વ્લોગ્સ નામ છે અમારું. અવારનવાર અમે આવાના આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સ તમારી માટે બનાવતા હોઈએ છીએ. હજુ સુધી ફોલો નથી કર્યા તો જરૂરથી ફોલો કરી લેજો ભાઈ. સેમ નેમથી ફેસબુક, યુટ્યુબ પર અમે તમારી માટે આવા નવા વિડીયો બનાવતા હોઈએ છીએ, તો ત્યાં પણ અમને સપોર્ટ કરજો, ફોલો કરી લેજો. અને નેક્સ્ટ વિડીયો તમારે શું જોવો છે,
અને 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 ના ના, અને છે ને અમે જે બતાવીએ છીએ તે સાચું બતાવીએ છીએ, પણ માર્કેટમાં લોકો એવું કહે છે કે તમે જૂઠું બોલો છો. અમારા વિડીયોમાં કોઈ અમે જૂઠું બોલતા નથી.
જે માર્કેટમાં જે પ્રાઇસ હોય છે, જે કપડાની, જે ડિઝાઇનર પીસની જે પણ પ્રાઇસ હોય છે એ જ અમે બતાવીએ છીએ.
જે હા, એ જ અમે બતાવીએ છીએ,
તમારી સામે માર્કેટની અંદર રેકોર્ડ કરીએ છીએ, બરાબર? ઘરે જઈને કોઈ પણ વોઇસ ઓવર વિડીયો અમે બનાવતા નથી, બધા રિયલ વિડીયો હોય છે. માર્કેટની અંદર વેપારીની સાથે ઊભા રહી અને તમને જે પણ પ્રાઇઝીસ છે એ બધી અમે રિયલ પ્રાઇઝીસ તમને વેપારી જે છે એમના મોઢેથી બધા જ રેટ્સ તમને અપાવીએ છીએ.
રેટ બતાવીએ છીએ. હા,
તો ભાઈ જોઈ લો, કોઈ પણ વોઇસ ઓવર અને કોઈ પણ ખોટું કામ કરવાનો આપણો કોઈ પણ આશય છે નહીં. સાચા માણસોને તમે ફોલો કરતાં કરતાં વરસ દોઢ વરસ લગાડી દીધું, ત્યાં સુધી હજુ 10,000 ફોલોવર યુટ્યુબ પર નહીં થયા. આ છે સાચા માણસની જે નિશાનીઓ, સાચા માણસની નિશાનીઓ છે કે એના ફોલોઅર્સ આરામથી શાંતિથી એને જોઈને, એને સમજીને, એને ફોલોઅપ કરી અને પછી આવતા હોય છે.
મહેનત મહેનત.
તો ફટાફટ ફોલો કરી લેજો. નેક્સ્ટ આવા જ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં મળીશું. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.